Audio Jungle.
તો પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના ગરમ પવન શરૂ થતાં શહેરમાં સવારથી જ ગરમ સૂકા પવનનું ભારે જોર વધ્યું છે. માથું ફાડી નાખે તેવી ગરમીના કારણે બપોરના સમયે રોડ ઉપર પાંખી હાજરી જોવા મળી હતી. હવામાન વિભાગે 2 દિવસ યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં ગરમીનો પારો વધે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 2 દિવસ ગુજરાતવાસીઓને શેકાવાનો વારો આવી શકે છે. આગામી 2 દિવસ રાજ્યમાં કાળઝાળ ગરમીની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી કરી છે. તેમજ હવામાન વિભાગે ગરમીનું યલો એલર્ટ જાહેર કર્યું છે. અમદાવાદ અને બનાસકાંઠામાં રાત્રિના સમયે ગરમીની આગાહી કરી છે. આજથી રાજ્યમાં 1થી 2 ડિગ્રી ગરમીનું તાપમાન વધે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમરેલી, બોટાદ અને મહીસાગર સહિતના જિલ્લાઓમાં 41 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. જ્યારે આણંદ, અરવલ્લી, છોટાઉદેપુર, દાહોદ, જૂનાગઢ, ખેડા, પંચમહાલ, સુરેન્દ્રનગર અને તાપી સહિતના જિલ્લાઓમાં 40 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. તો અમદાવાદ, ડાંગ, ગાંધીનગર, મોરબી, મહેસાણા, નર્મદા, રાજકોટ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં 39 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે.